પાટણ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. કલેક્ટર શ્રી દ્વારા પ્રજાહિતલક્ષી પ્રશ્નોનું સમીક્ષા કરી પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા આદેશ. પાટણ જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ધારાસભ્યશ્રી દ્વારા કરેલી રજૂઆતનું તાત્કાલિક નિવારણ લાવવા જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ દ્વારા સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને સૂચન કરવામાં આવ્યું હતું. ઉપરાંત વિવિધ વિભાગોને લોકો તરફથી મળેલ અરજીઓ અને પ્રશ્નોની જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં માર્ગ મકાન વિભાગ, પંચાયત, રેલવે, આરોગ્ય, વન વિભાગ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને નર્મદા વિભાગને લગતા પ્રશ્નોની રજૂઆતો અને પ્રશ્નોની સમીક્ષા કરી કલેક્ટરશ્રીએ જે તે વિભાગના અધિકારીઓને જરૂરી સૂચન કરી પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા આદેશ કર્યા હતા. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી કિરીટ પટેલ, શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સહિત સંકલનના તમામ અધિકારીશ્રીઓ સહિત સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર.